દીવમાં દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આજે ઉજવણી કરવામાં આવી હતી. દીવના ઘોઘલા બીચ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. વહેલી સવારથી દીવના ઘોઘલા બીચ ખાતે યોગ કરવા લોકો ઉમટી પડ્યા હતા. દીવ આરોગ્ય વિભાગ અને પ્રશાસન દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઘોઘલા બીચ ખાતે પંદરસોથી વધુ લોકોએ એકસાથે યોગ કર્યા હતા.
અને અમારા પ્રદેશના અ, આદરણીય અ, પ્રભારી શ્રી પૂર્ણેશ મોદીજી અને સહપ્રભારી આદરણીય દુષ્યંતભાઈ પટેલજી અને પ્રદેશના અધ્યક્ષ શ્રી દીપેશભાઈ ટંડેલના માર્ગદર્શનમાં આ દસમો આંતરરાષ્ટ્રીય દિવસ અહીંયા ફુદમ ખાતે બર્ડ સેન્ચ્યુરીની જગ્યાઓ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ.